જય માતાજી. બીજા બ્લોગમાં બન્યા રહેજો. આપણે જ્યાં છે સુંધાજી, સુંધાજીનો પર્વત સામે દેખાય છે, તો સુંધાજીના દર્શન કરાવશું અને વિલોગમાં છેક સુધી બન્યા રહેજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ. વિલોગને અધૂરો ના મૂકતા.
How long can you hold onto your breath for? It's been too long now. I think that I'm bored. I second guess you, I second guess me, I second guess them. Don't second guess me. Live in the moment, 'cause we are so free. And in this moment, life is like a dream. Live in the moment, 'cause we are so free. And in this moment, life is like a dream. So come a little closer, but don't hold your breath.
Traffic જોરદાર છે ને દશામાની મૂર્તિઓ બધા લઈને અહીં આવે છે, એટલે ટ્રાફિક ખૂબ છે. તો મિત્રો, ટ્રાફિકમાં થોડુંક અઘરું રહેશે, પણ કંઈ વાંધો નહીં, બ્લોગ બનાવવાનું ચાલુ રાખશે. જેટલું બનશે એટલું કોશિશ કરશું બતાવવાનું. તો બ્લોગમાં બન્યા છે. ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ, આગળ નહીં નીકળાતું, ટ્રાફિક બહુ છે. તો બ્લોગમાં બન્યા રહેજો, આગળનો નજારો બતાડશું.
To me, to me, to me, yeah.
તો મિત્રો, સોંધાજીનો ગેટ આવી ગયો છે અને મહારાણા પ્રતાપનો પણ તસવીર છે. જય હો મહારાણા પ્રતાપ. તો આપણે ગેટ પાર કરી અને ગયા, હવે અંદર ગયા છીએ સોંધાજી પર્વતની અંદર. તો મિત્રો, લોકેશનમાં બન્યા રહેજો. આ છે મિત્રો પહાડનો નજારો અને આ છે મંદિર, આ છે પહાડ મોટો. અને મિત્રો, પહાડની બાજુમાં એક ઝરણું જાય છે, ત્યાં આપણે જઈએ તે ઝરણું જોઈએ. વિડીયોમાં બન્યા રહેજો, પહેલાં દર્શન કરીએ. તો જુઓ મિત્રો, ઝરણું જાય છે, પાણી નદી, અને ત્યાંથી નદી આગળ જાય છે. તો બન્યા રહેજો મિત્રો. પાણી ચોખ્ખું ચોખ્ખું પાણી છે, ચોખ્ખું હાવ.
આપણે જોઈ લઈએ, આ છે માતાજીનું મંદિર મોટામાં મોટું. તો આપણે ત્યાં દર્શન કરીશું, પછી આગળ વધીશું. તો વિલોગમાં બન્યા રહેજો, પૂરો વિલોગને જોજો મિત્રો, આગળ શેર કરજો. તો મિત્રો, સુંધાજીના પર્વતનો આ જુઓ નજારો, જોવાની બેસ્ટ જગ્યા છે, આવવાનું ભૂલતા નહીં. જેટલું બનશે એટલું બતાવીશું. ટ્રાફિક બહુ છે મિત્રો, એટલે થોડુંક કાઠું રહેશે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો.